શિયાળાની ઠંડી લાગે ને તાપવા જવું હો, પણ જવું જ છું આ. અલે હા, અને જો ચોરે આયા પાહા 5000 જણા આયા હા. એમાં કરવાનું આપણે હું જવું તો જવું છું આ. તાપવા જવું કે ચો જવું? ના, આ તો ફેર કનુ ભાઈના જોડે જવું હ, એ તાપતા હશે એમના ઘરે. કેવું કનુ ભાઈ?
અલે હું યાર કપૂર બેના આપણે વાત કરીએ.
લે.
કહું યાર, કાલ રાતે માર જબરું હતી. હું તો કાલ ઓટો મારવા ગયો તે બે બે ચોર ફતે હતા, તેમને મને લૂંટ્યો તે.
અલે
એટલે તમે કોઈ પેલું ચોર વિશે કોઈ કહેતા હતા ને તમે?
અલે આ હું અમાર આપણો બોર હે ને, તે એ હું રાતે ઊંઘી રહેતો હો, અને 5-6 જણા આયા હશે.
હો હો, આપણે ચંદન બાપન બોલ. મહાદેવ, એટલા બધા ચોર ત્યાં હતા ઈ કાં.
તે હું તો એવો દોડ્યો એવો દોડ્યો ને તે ડાયરેક્ટ આટલે આવ્યો, વાપી ગયો.
પણ યાર આપણે કાલ અમે તે મને ચોરે લૂંટી લેતો અને આપણે આ ધોકા લઈને ફંતવાનો અને પછી ચોર આવે એટલે પકડીને પોલીસ કેસ કરી દેવાનો હો.
અને પાછું હોનાનું બોનાનું પહેરીને આટલે જવાનું.
બરોબર. હો, એ બધું સોનાનું બોનાનું માર તો દોરો ને બોરો બધું લઈ ગયા. પછી પેલું એકન કોટમાં હતો ને દોરો, પછી પેલી લકી હતી, એટલે આ તો હતી લકી, પણ એક લકી હતી એ ચોરી કરી બોલ. હવે મારે શું કરવાનું કે?
અને હું તો બસ સ્ટેન્ડેથી જ ઊભો રહ્યો.
હા, હું તો ઈકાણી ના આવે તે ચોર, એટલે કહું.
એ આ દેત્રોજ બાજુ 5000 જણા આયા
એટલે ચોરનો બહુ ત્રાસ. દેત્રોમાં જેટલા ચોર ખાસ ચોર આપે, પેલી કરી પેલી મીઠાઈ વેચનારી આવી, બધા છોકરાને ઉપડી જાય, એટલે તમારા છોકરાનું ધ્યાન રાખજો નકર.
હ. હા,
અને આપણે આજ રાતે કંતી જઈએ, તું હું પકડ ત્રણ જણા પ્લાન બનાવવાનો, પછી આપણે કંતવાનો અને પછી ચોર આવે એટલે પકડીને પેલા પકડવાના અને પછી પોલીસ કેસ કરવાનો. હા ને, બરોબર ને?
હવે પણ હંતવાનું શું આ?
કંતવાનું એ તો આપણે આ ભૂપતભાઈ ગલ્લો નહીં ઈકન બહાર, પછી ચોર આવે એટલે પકડી દેવાના, ચાલે ને? હા,
હવે જો આ સાયકલ એ પડી હોય
એટલે સાયકલ તો એમાં હોય તો કોકની હશે સાયકલ આપણે.
એટલે આપણે જો સાયકલ એ મેકી દઈએ.
અને ધ્યાન બેન બધું પતે ઉઠાઈ જાય.
એટલે આ પેલા ભેહો ઉઠાઈ જતા હતા, આ ફેર તો છોકરા ઉઠાઈ જાય હ.
હોવા હોવા હોવા, ફતે ચોરને બોર ઉઠાય. હા, ઠંડી ઠંડી ઠંડી, શિયાળાની ઠંડી, આહા બાપા, શિયાળાની ઠંડી બહુ હોય યાર. હા, મારે તાપ કરા બધા ભાઈઓ.
ભાઈ ના, હા હા હા, બધું બધા જબરા તાપો. હા ગફુરભાઈ.
બરાબર બસ.
હા ગફુરભાઈ, હા ઠંડી કેવી રહી?
બેવું હો?
અલા બે આના યાર પકડ કાલ રાતે ચોર હાથે આયા તા. માર તો બુડા દોરન બોરન બધું લઈ ગયા.
અમાર
ગફુરિયા, આ છોકરા બોકરા જવા ના દે તો નકર દઈએ જ હ.
આ પણ તારા છોકરા ના જવા દેતો.
વાહ, તે અમાર તો કોઈ છોકરું લેવા ના, અમાર તો કોઈ બહાર જ ના નીકળે.
ના દે. મારા છોકરા બહાર જ ના ને મને પૂછાય.
અને કડીમ તો એવી ગેંગ વતે આવી ને એના છોકરાને પકડી જાય.
પોત હજાર જવા.
અને ખાસ કરી તો બાલિકો નીકળે નહીં.
ઓવા
કાલ રાતે પક્કા ભૈયા સાક્ષી, હું કાલ રાતે જ તે મને ચોરે દોરન બોરન બધું પકડી તું બોલ.
ઓવા
અલા અને આપણા ઘરમાં આપણા ચકલી હોય ને બાજુ, એ ચકલી ચાલુ કરે હોય એટલે આપણે બહાર નીકળીએ ને એટલે ઓડામ દે હ એટલે ખલાસ.
સાચું બધું લૂંટી જતા. હા હા, હા, પાણી હોવા એટલે કાલ હું રાતે જ તેમાં લકી ના તો પીલી લકી પહેરી મારા દોરન બધું લઈ ગયા બધું.
હારુંથી એ બધું લઈ ગયા પણ તમારે પોડામ ના મેક્યું.
કાલ રાતે આમને પૂછો હાર્યા સાક્ષી, કાલ રાતે બધું ચોરી કરી જતા બોલ.
એ તો હું એ જતો રહ્યો, નકર મારું એ બધું જ જોત.
અને એ ઓય આપણે આજ રાતે પ્લાન બનાનો, આપણે ફંતી જઈએ પેલા ગલ્લા બહાર અને ચોર આવે એટલે પકડી બરાબર ના મારીએ અને પછી પોલીસ કેસ કરીએ.
લે હેડો આ તો ઉઠાઈ લે જે આવે ને.
પેલો તો નેનો છોકરો.
એ હોય કઈ જ રખડો.
પપ્પા પપ્પા, મારે તમારા જોડે આવું હે. લે, અમે તારી જ વાત કરતા હતા. આ તા કાકા એમ કહેતા હતા કે તમારો છોકરો રખડો હ, ચોર ઉપાડી જહ એમ કહેતો તો આ ગફુરિયો, આ તા કાકો,
ઓવા કે ઓવા ઓવા
આ તારા બે કાકા એવી વાતો કરતા હતા અને તું આટલે રખડતો હતો.
એટલે હું તો બાપો એટલે
હવે
લે ઉભા રહ્યો, ઉભા
તો
જા,
રહ્યો. લે ઉભા રહ્યો, પેલા ચોર આવે હાલે મેકલી દ્યો તમે.
રખડવાનું. એટલે આમ નીકળી જાવ લે લે જા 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 જા.
એ જા, હુઈ જા, હુઈ જા, હુઈ જા, જઈને હુઈ જા. આ મારો દિયર ગફુરિયો બીવેન તો જતો રહ્યો.
ઓવા માં દે એને તો બહુ જ બીક લાગે બોલ.
હવે ચોર આવે હ પેલા.
ઓવા ઓવા ચોરને તો બરાબર ને મારીએ તો સારું કરી નીકળે.
મેં તો મારા છોકરાને મોકલી દીધો એમ કાકા હારે. આપણો ગલ્લો ખુલ્લો હ, એક કામ કરીએ,
બતા દે એ ગલ્લો બલ્લો ચોરી ના કરી દે પેલા એમનો બસ ભાઈનો ગલ્લો.
છોકરો છોકરો નહીં મળે તો એ ચોરી તો કરવાના.
હા હા સાચી, ચોરી તો કરશે છોકરા તથા પાકે પાક.
તો આપણે શું કરીએ ખબર? આ પેલા ગલ્લા બહાર જઈને હંતી,
હા ગલ્લા પર શાંતિ છે અને પછી આપણે ચોરને પકડીએ.
તમે ઓમથી આવો ને હું ઓમથી આવું.
હા
છોકરો તો ઘરે ના આવી ગયો લાગે, પણ આપણે હવે ગલ્લો હે ને ઉઠાઈ લઈએ તાર બધું અને વેચી મારીએ પછી.
અલે એ
એ વાપરો વાપરો વાપરો, ચોર આવે તમે ઓમથી આવો, હું ઓમથી આવું, ચાલીએ બરાબર ને.
ઓ હા તો એ હારા હાડો હાડો હાડો.
આમ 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 એ આ અરે ગલ્લો જો, જો તો બે તો બે બે આ તું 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 મને ભૂલે ભૂલે હલકે હલકે રે હલકે.
લે સુજા ભાઈ.
અરે, અવાજ આવે લે ચોરનો.
ખોલ નાખો તમે, ખોલ નાખો લે. એટલે ખોલ નાખો દો અમને, ખોલ નાખો દો પેલા તમે.
લે, આયો આયો આયો. તો ભાઈ આ તો આયો આયો.
લે, આ તો બહુ કડક પક્કા ભાઈ.
આઈ જા, આઈ જા, આઈ જા. ચાલો ચાલજો, ચાલજો, ચાલા દેજો, ચાલા દેજો.
પકડો પકડો.
ચાલા દે.
વાહ, બે કોટ માની મારા પકડ, પકડ ચાલો.
આ ઊભો રે, ઊભો રે ઊભો રે. હા, ચાલો અમે કશું નહીં કર્યું.
તમે
ચાલો, મોટું જો.
ચોરી કરો, ચોરી કરો.
અરે, આનું મોટું જો.
ડીગા ડીગા સીધા ભીરા, ડીગા સીધા ભીરા, ડીગા સીધા ભીરા, સીધા ભીરા, સીધા ભૂલ સીધા ભૂલ.
પકડ. અરે અરે, આનું મોટું જો. લે, અરે લે, મોટું જો, આનું મોટું જો.
ભૂલ.
અલા પડ્યો, લે ઊભો કર લે.
આ પકડ પકડ. લે, ચાલજો, લે, ના હોય ના જો.
ના, પકડ પકડ.
ચાલજો ચાલજો. લે અલે,
પકડો.
તમે અલે, આ તો છોટો હો.
અલે કોણ?